નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં હાલ હીરા ઉદ્યોગ મંદીના માહોલમાંથી પસાર થઈ રહ્યો છે અને એક સમયે હીરાનું હબ ગણાતા એવા સુરતમાં પણ ઘણા બધા કારખાનાઓ બંધ હાલતમાં છે અને જેના કારણે હજારો કારીગરો છે તે બેકાર બન્યા છે. સ્થિતિ એટલી ગંભીર છે કે ઘણા બધા કારીગરો અન્ય ધંધા તરફ વળ્યા છે, મને કમને કંઈ પણ રોજીરોટી રળવા માટે મજબૂર બન્યા છે. અને છેલ્લા ઘણા સમયથી આ પરિસ્થિતિ છે તો ઘણા કારખાના એવા છે કે હીરા ઉદ્યોગમાં બેતાજ બાદશાહ ગણાતા અને એવા કારખાના 50% જેટલા અત્યારે બંધ હાલતમાં છે. તેની પાછળનું મહત્વનું કારણ એ પણ એક છે કે અમેરિકામાં જે પોલિશ હીરા છે તેની માંગમાં ઘટાડો થયો છે અને એની પાછળ કારણ જવાબદાર ઇઝરાયલ, હમાસ અને યુક્રેન રશિયા વચ્ચેના યુદ્ધ પણ છે અને જેના કારણે આર્થિક અનિશ્ચિતતા વધી છે. આ ઉપરાંત લેબોરેટરીમાં બનતા હીરાની લોકપ્રિયતામાં ખૂબ વધારો થયો છે અને જેના કારણે પણ કુદરતી હીરાની ડિમાન્ડમાં ઘટાડો થયો છે. તો સુરત અને ભાવનગર જેવા શહેરમાં અત્યારે 50%થી 75% જેટલા કારખાના બંધ હાલતમાં પડ્યા છે. ઘણા બધા એવા કારખાના છે કે દિવાળી વેકેશન બાદ ખોલવામાં જ નથી આવ્યા અને જેના કારણે કારીગરો બેકાર બન્યા છે, કારીગરો અન્ય ધંધા તરફ વળી રહ્યા છે. છેલ્લા 8-9 મહિનામાં 50,000થી વધુ હીરાના કારીગરોએ પોતાની નોકરી ગુમાવી છે. તો એક વર્ષની અંદર રત્ન કલાકારોની આત્મહત્યામાં પણ વધારો થયો છે, કારણ કે આર્થિક ભીસ માણસથી સહન નથી થતી. બાળકોની સ્કૂલની ફી અને દરરોજનો ઘરમાં રહેવા ખાવા પીવાનો જે ખર્ચ છે તે નથી ઉઠાવી શકતા, કારણ કે દિવાળી બાદ ઘણા બધા કારખાના ખુલ્યા જ નથી. તો ટેક્સટાઇલ બાદ ગુજરાતમાં હીરા ઉદ્યોગ પર લોકોની રોજગારીનો આધાર રહેલો હતો મોટા ભાગે અને જેના કારણે હજારો કારીગરો, 18 લાખ જેટલા કારીગરો છે તે હીરા ઉદ્યોગ સાથે માત્ર ગુજરાતમાં સંકળાયેલા છે. એટલે જે હીરા ઉદ્યોગની મંદી દિવાળી બાદ દેખાઈ રહી છે અને 50% જેટલા કારખાના દિવાળી બાદ ખુલ્યા જ નથી. એટલે જે કારીગરો આવા કારખાનામાં મજૂરી કામ કરતા હતા, આવા કારખાનામાં નોકરી કરતા હતા, તમામ કારીગરો બેકાર બન્યા છે, જેમાં રફ હીરાનું નવું કામ પણ નથી મળી રહ્યું અને જેના કારણે 25% જેટલા કારીગરો છે તે હીરા સિવાયના અન્ય ધંધા તરફ મને કમને વળી રહ્યા છે, કારણ કે રોજીરોટી મેળવવા માટે આ કારીગરો કંઈ પણ કરવા માટે તૈયાર છે. ન માત્ર સુરત પરંતુ અમદાવાદ, ભાવનગર જેવા શહેરોમાં પણ જેટલા હીરાના કારખાના હતા તેમાંથી અમુક ટકા કારખાનાઓ ખુલ્યા જ નથી. એટલે મંદીનો માહોલ કેટલી હદે છે એ વાત પરથી અંદાજો લગાવી શકાય કે વર્ષ 2024ના ઓગસ્ટ મહિનામાં હીરાના કારીગરોને 10-10 દિવસની રજા આપવામાં આવી હતી. મંદીના મારના કારણે 20 વર્ષથી વધુ સમયથી હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા 70,000 જેટલા કારીગરો અત્યારે બેકાર સ્થિતિમાં છે, તેની પાસે કમાવાનું કોઈ સાધન નથી. તો આવા કારીગરો સામે આવનારો સમય છે તે વધારે પડકારજનક રહેશે, કારણ કે જે સ્થિતિ હીરા ઉદ્યોગની ઊભી થઈ છે તેના પરથી કહી શકાય. એક તરફ લેબગ્રોન ડાયમંડનો જે અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને એની માંગ વધી રહી છે, પરંતુ એમાં પણ જોઈએ એટલું કામ નથી મળતું અને જેના કારણે હીરાના કારખાનેદારો છે તે આવું કામ પણ નથી લાવી શકતા પોતાના કારીગરો માટે. એટલે વર્ષ 2008માં સુરતમાં જે હીરામાં મસમોટી મંદીનો માહોલ આવ્યો હતો એના કરતા પણ વધારે પરિસ્થિતિ આ વખતે વિકટ હોવાનું હીરા એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો અમદાવાદમાં 700 જેટલા હીરાના કારખાના આવેલા છે, તેમાંથી પણ 50% જેટલા કારખાના અત્યારે બંધ હાલતમાં છે. દિવાળી બાદ આ 50% જેટલા કારખાનામાં કામ શરૂ જ નથી થયું, એટલે આવા કારખાનામાં કામ કરતા કારીગરો પણ અત્યારે બેકાર બેઠા છે. તો આ અંગે ડાયમંડ એસોસિએશનના પ્રમુખનું કહેવું છે કે હીરા ઉદ્યોગ એ વિદેશી હુંડિયામણ કમાઈ આપતો ધંધો છે, છતાં પણ અત્યારે જે રીતે મંદીનો માહોલ હીરા ઉદ્યોગમાં જોવા મળી રહ્યો છે તેનાથી પરિસ્થિતિ વધારે વિકટ હજુ પણ સર્જાઈ શકે છે, કારણ કે કારીગરોની બેકારીની સ્થિતિ હજુ પણ વધારે કફોડી બને તેવું આ સ્થિતિ પરથી લાગી શકે છે. એટલે એવું કહી શકાય કે દિવાળી બાદ જે પરિસ્થિતિ ખરાબ થઈ છે, જેના કારણે જે અમુક કારીગરો દિવાળી સમયે પોતાના વતનમાં આવ્યા હતા, આવા કારીગરો છે તે સુરત સુધી હજુ પહોંચી નથી શક્યા. એટલે કે સુરતમાં કામ ન હોવાના કારણે આવા કારીગરો છે, આવા લોકો છે, આવા પરિવારો છે તે અત્યારે પણ ગામડામાં વસવાટ કરી રહ્યા છે. તો આ પહેલા પણ અમારી ચેનલમાં અમે જે એક અહેવાલ રજૂ કર્યો હતો અને તેમાં સામે આવ્યો હતું કે 600 આસપાસ વાલીઓ એવા છે માત્ર વરાછા વિસ્તારમાં કે જેઓ સ્કૂલમાંથી પોતાના બાળકોનું લિવિંગ સર્ટી લઈ ગયા છે અને તેમને કારણ એ જણાવ્યું છે કે અહીં કામ ન હોવાના કારણે તેઓ ગ્રામ્ય વિસ્તારમાં એટલે કે પોતાના વતનમાં હવે વસવાટ કરશે. તો આ સિવાય યુપી, બિહાર જેવા રાજ્યમાંથી જે કારીગરો સુરત કમાવા આવતા હતા, આવા કારીગરો પણ દિવાળી બાદ પરત નથી ફર્યા. તો આ પરિસ્થિતિના સામના માટે ડાયમંડ વર્કર્સ યુનિયન દ્વારા સરકારને આર્થિક મદદ માટે અને આ સિવાય રત્નદીપ યોજના છે તે લાગુ કરવા માટેની માંગણી કરી છે, તો કારીગરોની આર્થિક સ્થિતિમાં થોડો સુધારો થઈ શકે. અને અત્યારે સરકારે અને ઉદ્યોગપતિઓએ પણ એકબીજાના સહકારથી નવી નીતિઓ અમલમાં લાવવી જોઈએ કે જેના કારણે ડાયમંડ ઉદ્યોગ છે તે થોડો સ્થિર થઈ શકે અને આવા પરિવારોને રોજીરોટી મળી શકે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા.